D N T V, a leading local news channel of Vadodara.
Chhota Udepur તાલુકાના મોટી સઢલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે પ્રસૂતા મહિલાનું મોત થતાં પરિવારજનો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. ગઈકાલે રાત્રે મહિલાની નોર્મલ ડિલિવરી થયા બાદ મૃત્યુ થતાં મહિલાને છોટાઉદેપુર રિફર કરવામાં આવી હોવાનો પરિવારજનોનો આક્ષેપ છે. ત્યારે હોસ્પિટલની એમ્બ્યુલન્સમાં ઓક્સિજન અને કોઈ ટેકનિકલ સ્ટાફ ન હોવાને કારણે એકસો આઠ બોલાવી હોવાનું રટણ કરવામાં આવ્યું હતું. મહિલાની પ્રસૂતિ થયા બાદ બ્લીડિંગ વધુ થતાં આ મહિલાને રિફર કરવામાં આવી હોવાનો હોસ્પિટલ સત્તાધીશોએ જણાવ્યું છે. ત્યારે જવાબદાર ડોક્ટરની ગેરહાજરીમાં આ મહિલાની પ્રસૂતિ સ્ટાફ નર્સ દ્વારા કરવામાં આવી હોવાને લઈને મહિલાનું મોત થયાને લઈને પરિવારજનોએ આક્ષેપ કર્યા છે.
આ લોકોને ખબર પડે છે બધું ચેકઅપ કરતા.
પાછળ આપણે માણસ ગુમાઈ નહીં. આજે તમે તો આ વસ્તુ નહીં બનતી ને.
આપણે અહીંયા ઓનલી નોર્મલ ડિલિવરી કરે, બીજી ક્રિટિકલ હોય, સીઝર કરવાનું થાય.
જો એ પાંચ વખત બી નોર્મલ થાય તો બી કોઈ વખત તકલીફ તો બને જ છે. એટલે પહેલેથી જ આપણે સેફ્ટીમાં રાખવું પડે. એ અહીં તમે નહીં હતા તો તમારે આગળ રિફર કરી દેવું જોઈએ.
એમને રિફર માટે બી સમજાવેલા
કોઈ આજે ના
હા.
એમને.
એ વસ્તુ એમને તમે સમજાવેલું કે અહીંયા કોઈ એમઓ ના હોય તો તમારે રિફર કરી જ દેવાનું એવું.
હમ કોને? એવું નથી હોતું ને, એવું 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 રૂલ્સ નથી.
તો એ કઈ રીતના એ લોકો એ જ કરી નાખે બધું? આ આ લોકો નક્કી કરી લે.
નોર્મલ ડિલિવરી આમાં એવું નથી. હા, એ લોકો બી નક્કી કરે, એ લોકો જોવે, એફએસએસ જોવે, પીવી કરે, બધું કરે.
હા.
એફએચએસ કોણ છે?
એફએસએસ એટલે જો ઉપર જે ધબકારા માપવાનું આવે ને, એ પણ જો કે બાળક અને માતા
હમ
બાળક.
કમ્પ્લીટ હોય તારે તારે પછી એને રિફર કરવાનું નથી હોતું.
બરોબર.
એને નોર્મલ ડિલિવરી જેટલું થાય એટલું આપણે.